દેશ અને સુરતમાં કોરોનાએ કાળો કેર વર્તાવ્યો છે. જો કે તંત્ર લોકોના આરોગ્ય માટે પાછા પાણી અને હોય તેવા આક્ષેપો સાથે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી વિવિધ માંગણીઓ સાથે રજૂઆત કરવામાં આવી છે. સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ધારાસભ્ય આનંદ ચૌધરી, માજી કેન્દ્રીય મંત્રી તુષાર ચૌધરી અને દર્શન નાયક દ્વારા સુરત કલેક્ટરશ્રીને આપેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે સુરત જિલ્લામાં વેક્સિનેશનની કામગીરી ખૂબ જ નબળી અને ધીમી રીતે ચાલી રહી છે. તેને વધુ ઝડપી બનાવી વધુમાં વધુ નાગરિકોને ઝડપથી વેક્સિન આપવાની વ્યવસ્થા કરવા, અઢારથી પિસ્તાલીસ વર્ષના નાગરિકો માટે સરકાર દ્વારા જાહેર કરેલા વેક્સિનનો કાર્યક્રમ સુરત જિલ્લામાં આજ દિન સુધી શરૂ કરાયો નથી, તેને પણ તત્કાલ શરૂ કરવામાં આવે તે માંગ કરવામાં આવી હતી. ઓક્સિજન, દવા અને રેમડેસિવિર ઇન્જેક્શનની ફાળવણી કરવા, સુરત જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગમાં ખાલી પડેલી પેરામેડિકલ સ્ટાફના કર્મચારીઓની એકસો પંદર જેટલી જગ્યા તત્કાલ ભરતી કરવા, ગામડાઓમાં દર્દીઓને આરોગ્યલક્ષી સુવિધાઓ માટે પેરામેડિકલ સ્ટાફની અછત અને દર્દીઓને સ્ટાફ વિના થઈ રહેલી અગવડ દૂર કરવા, સુરત જિલ્લામાં આરટીપીસીઆર ટેસ્ટિંગ માટે પૂરતા પ્રમાણમાં કીટની વ્યવસ્થા કરવા વગેરે તેમણે જણાવ્યું હતું.
છેલ્લા એક કરતાં વધુ વર્ષથી આપણો ભારત દેશ અને સમગ્ર વિશ્વ કોરોના મહામારીનો કોપ વેઠી રહ્યો છે. એવા સંજોગોમાં કેન્દ્ર સરકાર હોય કે ગુજરાત સરકાર હોય, જે સરકાર દ્વારા જે પગલાં મહામારીને રોકવા માટે લેવા જોઈએ એમાં બંને સરકારો સદંતર નિષ્ફળ ગઈ છે. આ સરકારોએ મોટી મોટી જાહેરાતો કરી કે પહેલી તારીખથી અમે અઢાર વર્ષથી વધારે વ્યક્તિને તમામને વેક્સિન આપીશું, પણ આજે સુરત શહેરમાં અને આખા દેશમાં અને ગુજરાતમાં આપણે જોઈ શકીએ છીએ કે જે જાહેરાતો થઈ છે એ પ્રમાણે વેક્સિન પણ કોઈને અપાઈ રહ્યા નથી. સુરત શહેરની વાત કરીએ તો પચાસ વેક્સિન તમારી પાસે હોય ને તમે હજાર માણસને વેક્સિન લેવા બોલાવો છો, એવા પણ આપણે દાખલાઓ આજે અખબાર મારફતે ને ટીવી ચેનલો મારફતે આપણને સુધી સમાચારો પહોંચી રહ્યા છે. અને જે સુરત શહેરમાં અને સમગ્ર ગુજરાતમાં જે ઓક્સિજનની ઘટ ઊભી થઈ છે, રેમડેસિવિરની ઘટ ઊભી થઈ છે, આજે કોરોના પેશન્ટ ઓછા થયા હોવા છતાં પણ આ બંનેનો પુરવઠો સરકાર હજી પણ પૂરો પાડી શકતી નથી. પણ એના પ્રમાણમાં તમે જોશો તો કે શહેરોમાં કેસીસ ઓછા થયા છે એવું સરકાર દાવો કરે છે, પણ ગામડાઓમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ગામડાઓમાં પણ વ્યાપક કેસો વધી રહ્યા છે. ત્યાં પણ જે વેક્સિનેશનની કામગીરી થવી જોઈએ એ થઈ રહી નથી. લોકો સારવારના અભાવે આજે મૃત્યુ પામી રહ્યા છે એવું આજે ચિત્ર સમગ્ર ગુજરાતમાં ઊભું થયું છે. ત્યારે આ મહામારીને રોકવા માટે તાકીદે વહીવટીતંત્ર અસરકારક પગલાં લે અને હજી હવે પછી એક પણ વ્યક્તિ કોરોના મહામારીના કારણે જીવ ના ગુમાવે એવી રજૂઆત આજે અમે કલેક્ટરશ્રીને કરવાના છે.
સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એ પણ રજૂઆત કરાઈ હતી કે રજૂઆતો કરાઈ છે તેના પર ધ્યાન આપી તાત્કાલિક લોકહિતમાં નિર્ણય લેવામાં આવે. Azhar Qureshi, G twenty news.